વીઓ. બનાસકાંઠામાં લકી ડ્રોના આરોપી માસ્ટર માઇન્ડ અશોક માળી સામે વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદીઓને ધમકી આપવા બદલ આગથળા પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. અશોક માળીએ અરજદાર ભરત દવેને ધમકી આપી અને કહ્યું, રાજસ્થાનમાં મારી પાસે ગુંડા છે. લાખણી તાલુકા ખાતે અરજદાર ભરત દવેની ઓફિસે જઈને અશોક માળીએ ધમકી આપી છે. તમને અને તમારા પરિવારને જોઈ લઈશ તેવી ધમકી આપવામાં આવી છે. ગેરકાયદેસર લકી ડ્રો કરનાર અશોક માળી સામે અરજદાર ભરત દવે કલેક્ટર અને એસપીને પણ રજૂઆત કરી હતી. અશોક માળી લકી ડ્રો કરવાનો હતો, પરંતુ પોલીસે ઘોષ વગાડતા ડ્રો ન થઈ શક્યું. મહત્વનું છે કે અશોક માળી અરજદાર ભરત દવેને કહ્યું, તમારા લીધે એંશી લાખનું નુકસાન થયું છે, આપઘાત કરીશ અને તમારું નામ લખીશ. તેને લઈને હવે આ સમગ્ર જે માસ્ટરમાઇન્ડ છે તેને લઈને વધુ એક તેની સામે ફરિયાદ થઈ છે. અશોક માળી સામે વધુ એક ફરિયાદ લાખણી ખાતે અરજદાર ભરત દવે દ્વારા કરવામાં આવી છે.
આજે સવારે અગિયાર વાગ્યા આસપાસ હું અને મારા મિત્ર બે મારી ઓફિસે લાખણી ખાતે બેઠા હતા. એ વખતે અશોક માળી લકી ડ્રો જે ગેરકાનૂની રીતે કરી રહ્યો છે એ અને એક એનો ભાગીદાર હરમલ પુરોહિત સાથે બે ત્રણ લોકો મારી ઓફિસે આવ્યા અને મને કીધું કે તમને અનેક વખત અનેક લોકો પાસે જોડે કેવરાયું છે, તમને વારંવાર અમે કીધું છે કે તમે અમારો વિરોધ ન કરો, તેમ છતાં તમે અમારો વિરોધ ચાલુ રાખ્યો છે. તમે મને ઓળખતા નથી. હું માત્ર લકી ડ્રોનો જ કિંગ નથી, પરંતુ હું ગુંડાઓનો પણ કિંગ છું. તમને કદાચ ખબર નહીં હોય કે મારી કેટલી મોટી ગેંગ છે. તમે મારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને મોટી ભૂલ કરી છે, પરંતુ હવે એનું પરિણામ તમારે ભોગવવું પડશે. તમારી આખી કુંડળી મારી પાસે છે. તમે થરાદથી લાખણી રોજ તેતાળીસ ઓગણચાળીસ નંબરની ગાડી લઈને અપડાઉન કરો છો. તમારો પરિવાર થરાદમાં રહે છે, તમારા બાળકો વજેગઢ પ્રાથમિક શાળામાં ભણે છે. આ સિવાય પણ મને ઘણી બધી ખબર છે. એના ઉપરથી તમે સમજી શકો છો કે હું કેટલો શાતિર મગજનો માણસ છું. પણ હવે જે થયું તે, તમે મને અત્યાર સુધી એંશી લાખથી વધારે નુકસાન કરાવ્યું છે અને મારો લકી ડ્રો બંધ કરાવ્યો છે. પરંતુ આજથી હવે તમારી અને મારી આ બંનેની વચ્ચેની લડાઈ આર પારની રહેવાની છે. તમારાથી જેટલું સાવધાન રહેવાનું હોય એટલું રહેજો. તમારાથી જે થાય કરી લેજો. તમે અને પોલીસ બંને સાથે મળીને મારા વિરુદ્ધમાં જેટલી ફરિયાદો થતી હોય એટલી કરો. મને ફાંસીએ લટકાવવાની તાકાત હોય તો એ લટકાડી દેજો, પરંતુ તમારું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. તમે ટૂંક સમયની અંદર તમારું ઓપરેશન થઈ જવાનું છે. મારી સાથે રહેલા લોકો મારા એક ઈશારે ગમે એનું કાસળ કાઢી નાખશે. એટલે તમને અને તમારા પરિવાર ઉપર હવેથી આજથી તમારું કાઉન્ટડાઉન ચાલુ છે. એટલા માટે આજે અમે આ બાબતની ફરિયાદ આગથળા પોલીસ સ્ટેશને લખાઈ છે અને એણે એવું કીધું છે કે તમે એક દિનેશભાઈ અને ડીવાયએસપી વારોતરિયા સાહેબ, આ ત્રણ લોકોએ મને જે નુકસાન કર્યું છે એ નુકસાનનો બદલો હું કોઈ પણ સંજોગે લઈશ અને જો કદાચ મારાથી બીજું કંઈ નહીં થાય ને તો હું છેલ્લે તમારા નામ લખી અને સુસાઇડ કરીશ, નર્મદા કેનાલમાં પડીશ અને તમને પણ તમને બદનામ કરીશ, તમને હેરાન કરીશ અને તમને કોઈ પણ ભોગે તમને મારે છોડવાના થતા નથી. એટલા માટે અમે આજે આગથળા પોલીસ સ્ટેશને અશોક માળી અને રણમલ પુરોહિત વિરુદ્ધ ગુનો દાખલ.